Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. તો આપ બધાય મિત્રો કેમ છો? બધા મજામાં જઈશું. તો અમે અત્યારે જઈ રહ્યા છીએ જુનાગઢ દાતાર ચડવા. તો અમે આજ સરસ મજાનો વ્લોગ બનાવવાના છીએ. તો તમે વ્લોગમાં છેક સુધી એન્ડ સુધી જોજો તમે. તો અમે અત્યારે 6:30 વાગ્યા છે, તો અમે અત્યારે નીકળી છીએ. અમારા મિત્ર સર્કલ આવે એટલે હમણાં જ નીકળી. તો જો મિત્રો, બાળકો તૈયાર થઈ ગયા છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અને અમારી વાઈફ
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
મીંદડાવાળી ટોપડી.
ઠંડી ના લાગે એ જોવાનું હોય.
હા, ઠંડી લાગી જાય મને કરાને મિત્રો.
ઠંડી ન લાગે.
તો બધા અત્યારે ચાલુ રિક્ષામાં જાય છે અત્યારે અમે જુનાગઢ. ડ્રાઈવર આગળ છે. જો મિત્રો, આને જો બહુ ઠંડી લાગે છે. જો જો આખું કેવી કરે. હા, સુસરી આખું કરે છે. ઓહ, આ અમારો ડાઘો હે, ડાઘો. અત્યારે ઊભી રાખી દીધી છે. આજ બહુ જ ઠંડી છે હો. નથી વિન છે ને ઠંડી? તમારી ફોર્ચ્યુનર ઊભી રાખી દીધી છે અમે. અમને બધાને ઠંડી લાગે છે, અમારા ડ્રાઈવરને નથી લાગતી. તો મિત્રો, ફાઇનલી અત્યારે અમે જુનાગઢ પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો. આ પેલી ચોકડી આવી ગઈ છે. તો મિત્રો, દુકાન દેખાય છે. આઠ આઠ. હા. જુનાગઢ અમે પહોંચી ગયા છે. તો આ છે મિત્રો જુનાગઢનો દોલતપરા ગેટ. તો મિત્રો, આ છે ચક્કરબાગ. જે કોઈને આવવું હોય તો જો આ ચક્કરબાગ છે. આ જુનાગઢનું ચક્કરબાગ છે. તો મિત્રો, આ છે જુનાગઢનું મજેવડી ગેટ. હજી આવા નવા વિડીયો જોવા માટે વિડીયોમાં બન્યા રહેજો. ધન્યવાદ. Thank you.